હેલો દોસ્તો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું હર્ષદ. તમે વ્યસ્ત હશો, મસ્ત હશો, પોતપોતાની જિંદગીમાં ખુશ હશો. તો આજે આપણે આ વ્લોગમાં મગફળીમાં ભૂંડ ન આવે ને એ રીતની હું તમને કહીશ. ઓછા ખર્ચે ભૂંડ ન આવે તો મગફળીમાં ઝાઝો ખર્ચો કરવો ન પડે. ખેડૂત વધારે ને વધારે ખર્ચો કરે છે દવાઓ સાથે, તો એ ભૂંડ આવી જતો હોય છે. તો ઓછા ખર્ચે ભૂંડ ન આવે ને એ રીતે આ વિડીયોમાં હું તમને કહીશ. તો મારો વિડીયો આખો જોજો. આ પાછળ જોઈ શકો છો એ છે મગફળી. ખેડૂત મગફળી મોંઘા ભાવની વાવે છે અને ભૂંડ આવી જાય છે તો ખેડૂતને નુકસાન બહુ થાય છે. મગફળી ઘણા પ્રકારની હોય છે. ગુજરાત બે છે, પછી કડવી છે, મગડી છે. ઘણા પ્રકારની મગફળી ખેડૂતો વાવતા હોય છે. દેશી ઉપાયમાં એક વાંસનો કટકો લેવાનો હોય, ટુકડો, એમાંથી ભાગ પાડી નાખવાના, પછી આ રીતે ખોડી દેવાના. એ વાંસ 40-50 રૂપિયામાં એ મળી જાય છે. લોખંડનો કટકો લેવા જાવ તો એ વધી જશે ભાવ. આ રીતે આવડા આવડા બટકા કરી નાખવાના. આ દોરી છે સસ્તી આવે છે, નીચે તમે જોવો છો એ.
હરેક પ્રકારના ઝટકા મશીન છે, દોરી છે, વાળા છે, પછી પટ્ટીઓ છે, નોખો નોખો વસ્તુ અંદર મળતી હોય છે. ખેડૂતોને જે યોગ્ય લાગે લે છે. આ મેં એ રીતે કીધું એ રીતે સસ્તું કરવાનું. જેટલું સસ્તું કરશો એટલું ખેડૂતોને ફાયદો રહેશે. ખેડૂત મોંઘી મોંઘી વસ્તુ લઈ ખેડૂતને જ નુકસાન થાય. દેશી જુગાડ કરીને ઉપયોગ કરવાનો તો પૈસાની બચત રહે, બે કામ થાય. આજના વિડીયોમાં એટલું જ. નવા હો તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં.